વડોદરાના હરણી તળાવમાં મોટી દુર્ઘટના, બોટ ડૂબતા બે શિક્ષકો સહિત ચૌદના મોત. વડોદરા હરણી તળાવમાં દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ શખ્સોની અટકાયત કરી લીધી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરુદ્ધ હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ અઢાર લોકો સામે ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Bureau report, Vadodara.